જયાબેન આહિરની ગાડી આજે ભુજના રોડ પર એકદમ ધીમી ગતિએ જઈ રહી હતી. ડ્રાઈવરને ખાસ સૂચના અપાઈ હતી રોડ પર ગાડીને ધીરેથી લેવાની. રોડની એક બાજુએ આલિશાન હવેલી જેવા બંગલાઓ વર્ષોથી ઊભા હતા. થોડા સમયની ધૂળ એના પર જરૂર ચડી હતી, પણ હજી એમની ભવ્યતા એવી ને એવી જ હતી. જયાબેનની નજર કશુંક શોધી રહી હતી. ઊભી રાખજો, અચાનક જયાબેને બૂમ પાડી. ડ્રાઈવરે તરત જ બ્રેક પર પગ દબાવ્યો. થોડી પાછી લો. બસ બસ, અહીં ઊભી રાખો. એક બંગલા આગળ આવીને ગાડી ઊભી રહી. જયાબેન નીચે ઉતરીને બંગલાને એકી ટસે જોઈ રહ્યા. બેડા ઘાટનો બે માળનો બંગલો હતો. બંગલાની ઇમારતની વચ્ચોવચ્ચ બીજા માળે મોટી ગોળ આકારની બારી હતી. એ મોટા બાકોરાને આરપાર દેખી શકાય એવા કાચથી બંધ કરેલું હતું. એ કાચની આરપાર અહીંથી હાલ કંઈ દેખાતું ન હતું. એ કાચની બારીની પેલે પાર કશુંક હતું જે જયાબેને છેક વાપીથી અહીં સુધી ખેંચી લાવેલું. શું હતું એ? જયાબેન એમની ભૂતકાળ યાદ કરી રહ્યા. એ દિવસ જ્યારે એમને પહેલીવાર આ બંગલાને જોયેલો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ દિવસને તેઓ અત્યારે ફરી નિહાળી રહ્યા હતા. ભૂતકાળના ચશ્મા વર્તમાનની આંખે પહેરીને. નાનકડી લાલી ક્યારની ચૂપ હતી. બસની બહારની દુનિયા જોવામાં એ વ્યસ્ત હતી. બારી બહાર સરી જતા દ્રશ્યો એ માટે અજાણ્યા હતા. એ આજે પહેલી વાર આ અજાણ્યા શહેરમાં પ્રવેશતી હતી. એના પપ્પાને નોકરી મળી ગઈ હતી. એ એના પરિવારની સાથે હવે હંમેશને માટે એ જ વસવા આવી ગયેલી. નાના ગામમાંથી આવતી લાલીને મન બસની બહારનું શહેર સપના સમાન હતું. પપ્પા, આ જુઓ, આ સામે પેલું ઘર કેટલું સરસ છે ને? બસ આગળ ટ્રાફિક હોવાથી થોડી ધીમી પડી હતી ત્યારે લાલીને રોડ ઉપર આવેલું એક ઘર ગમી ગયેલું. એ પેલી ગોળ કાચની બારી દેખી પપ્પા? ત્યાં શું છે? કંઈક લાલ લાલ પૂતળા જેવું. લાલી આંગળી ચીંધી રહી. આ બારીની અંદર છે એ તો ઘોડો છે, કઠપૂતળીનો ઘોડો. હા, યાદ આવ્યું, એ તો રામાપીરનો ઘોડો છે. એને પપ્પા, રામાપીરનો ઘોડો? હા, અમે લોકો ગઈ સાલ પિકનિક પર ગયેલા ને અમારા ટીચર સાથે રણુજા, ત્યાં મેં જોયેલા. હા, એ જ બાબા રામદેવનો ઘોડો અસલ આવો જ હતો. બસ ત્યાંથી આગળ નીકળી ગઈ. ઘર નજર આગળથી દેખાતું બંધ થયું, પણ નજરમાં રહી ગયું. પપ્પા, આપણને છે ને એવી જ કાચની ગોળ બારી ચડાવશું આપણા ઘરમાં અને એવો જ રામાપીરનો ઘોડો પણ મૂકશું આપણા ઘરમાં. હો ને? ભલે હો બેટા, એવું જ કરાવીશું. દીકરીને માઠું ન લાગે એટલે પપ્પાએ કહી દીધેલું, એને ઘર નહીં બંગલો કહેવાય, બંગલો. તારા બાપાની જિંદગીભરની કમાણી ભેગી કરે ને તો એના જેવો આપણાથી ન બનાવાય.
બાપ બેટીના સંવાદ ક્યારની સાંભળી રહેલી લાલીની મમ્મી બોલી હતી, કેમ ના બનાવાય આપણાથી? આપને બનાવીશું ને પપ્પા. લાલીએ વિશ્વાસ ભરી નજરે પપ્પાની સામે જોયેલું. દીકરીના એ વિશ્વાસને તોડવાની હિંમત કયો બાપ કરી શકે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. હા બેટા, એક દિવસ એવો જ બંગલો આપણો પણ બનાવીશું, પાક્કું ને? પાક્કું. લાલીએ વિજય સ્મિત સાથે એની મમ્મી તરફ જોયેલું. મમ્મી ઉપેક્ષા ભરી એક નજર પતિ તરફ ફેંકતા બબડી હતી, ધોળા દાડાના સપના બેન, અંદર જવાનું છે. ડ્રાઈવરનો અવાજ સાંભળીને લાલી એટલે કે આજના જયાબેન ભૂતકાળના ચશ્મા ઉતારી વર્તમાનમાં પાછા આવ્યા. હે હા, તું તપાસ કર અંદર કોણ છે. ડ્રાઈવરે મકાનની અંદર ગયો ને જયાબેન પાછા લાલી બની ગયા, ભૂતકાળમાં ખોવાઈ ગયા. લાલીના પપ્પાને ભુજમાં પટાવાળી નોકરી મળી હતી. સરકારી નોકરી એમને મન સ્વર્ગ સમાન હતી. પગાર ટૂંકો હતો પણ ત્રણ જણા માટે પૂરતો હતો. એને રહેવા માટે એક રૂમ પણ મળી હતી. લાલીને સરકારી નિશાળમાં દાખલ કરેલી. એના મગજમાં પેલો ઘોડો અને ઘર બરોબર છપાઈ ગયા હતા. ક્યારેક ક્યારેક એ એના પપ્પાને એ વિશે યાદ પણ અપાવતી. પપ્પા હંમેશા એક જ વાત કહેતા, હા બેટા, એક દિવસ એવો જ બંગલો આપણે પણ બનાવીશું. લાલી ભણવામાં, રમત ગમતમાં અને એ સિવાયની બધી પ્રવૃત્તિમાં અવ્વલ આવતી. 10મા ધોરણમાં એ સમગ્ર જિલ્લામાં પ્રથમ આવી ત્યારે સૌએ કહેલું, અને સારી ખાનગી નિશાળમાં દાખલ કરાવી દો, દાક્તર બનશે, છોડી જોજો ને. દીકરીના ઉજ્જવળ ભવિષ્યના સપના જોતો બાપ લોકોની વાતોમાં આવી ગયો. એને જોઈતી તમામ વાંચન સામગ્રી એના પપ્પા લાવી આપતા. સારી નિશાળમાં દાખલો પણ લઈ લીધો. છોકરીઓને ત્યાં 8મા ધોરણ પછી ફ્રી મફી મળતી એટલે એને બહુ વાંધો ના આવ્યો. એક વાત રોજ બે વાર બનતી. એ જ્યારે નિશાળે જવા આવવા બસમાં બેસતી ત્યારે એ રોજ પેલા ગોળ બારી અને ઘોડાવાળા બંગલા આગળથી પસાર થતી. એકવાર એને અમસ્તું જ પપ્પાને એ ઘર યાદ કરાવેલું. એને એમ કે એ હવે મોટી થઈ ગઈ એટલે પપ્પા એને સમજાવીને ના કહી દેશે. પપ્પા, પેલું રામદેવ પીરના ઘોડાવાળું ઘર? આ બેટા, એક દિવસ એવો જ બંગલો આપણે બનાવીશું. પપ્પાએ તો હંમેશની ટેવ મુજબ કહી દીધું. સાચે જ પપ્પા, એવું થઈ શકે? બે વિશ્વાસ ભરી ભોળી હરણી જેવી આંખોને બાપ ના ન કહી શક્યો. આ બેટા, જરૂર થઈ શકે, આપણે પ્રયત્ન કરવાનું નહીં છોડવાનું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. જોને કયા ગીરના જંગલોમાં ઢોર ચરાવતી આપણા કુટુંબની બીજી છોકરીઓને ક્યાં તું બધા છે કે એક દિવસ તું મોટી દાક્તર બનીશ, હું પણ આપણા ગામના ઢોર જમીન બધું વેચી દઈશ, પણ તારું સપનું જરૂર પૂરું કરીશ. એટલે કંઈ ભાન બાન છે કે ગાંડા થઈ ગયા છો?
બાપ બેટીની હવાઈ કિલ્લા જેવી વાતો સાંભળીને લાલીની મમ્મી અકળાઈ જતી. લાલી મમ્મીના ગુસ્સાથી બચવા આગી પાછી થઈ જતી. હાથે કરીને તમે એના વેરી થઈ રહ્યા છો, યાદ રાખજો. એ તો નાદાન છે, પણ તમારું એ નહીં ચાલતું. એનું દિલ તોડવા તો આખી દુનિયા બેઠી છે, પણ મારાથી એ નહીં થાય. લાલીના પપ્પા એમની વ્યથા પત્ની આગળ ઠલવતા. એક બાપ થઈને એનો મારા ઉપરનો વિશ્વાસ હું કેવી રીતે તોડું? તે ક્યારેય એની આંખે જોઈ છે? કેટલા સપના ભરેલા છે એમાં. એને કેવી રીતે કહી દઉં કે એ બધા સપના જૂઠા છે, એને જોવાનું બંધ કરી દે. એના નસીબમાં નિયતિએ શું નિર્ધારિત કર્યું છે એ મને ખબર નથી, કોઈને ખબર નથી. તો પછી એની ચિંતા કરીને છોકરીની આજને શું કરવા દુઃખી કરવું? ભલે એનો બાપ ગરીબ હોય, પણ મારા માટે મારી દીકરી કોઈ રાજકુમારીથી કમ નથી. ગમે તે થાય હું એને પ્રયત્ન કરતા હરગીજ નહીં રોકું. આગળ જે થવાનું હશે એ થશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. એક બાપની લાગણી આગળ મમ્મી જતું કરતી, પણ શું નિયતિ જતું કરશે? જે આ 12મા ધોરણમાં હતી ત્યારે ગામડેથી એના દાદાનો પત્ર આવેલો. જ્યાંના કાકાની છોકરીના લગ્ન હતા. બધા ગામડે ગયેલા. ગીરના જંગલની બાજુમાં જ એમનું નાનકડું ગામ હતું. છૂટા છવાયા 20 કાચા માટીના બનેલા ઘર હતા. દરેક ઘર મોટા મોટા વાડા હતા, જેમાં એમના પશુઓ રહેતા. જ્યાં વર્ષો બાદ પાછી ફરી હતી, એને જોવા મળવા માટે આખો આહિર પરિવાર ભેગો થયો હતો. નાનકડા ગામમાં વસતા લોકો માટે અત્યારે જયા માટે મોટા શહેરમાંથી આવનાર, શહેરમાં તેમનું નામ ઉછાળનાર છોકરી હતી. બધા લોકો એને મળવા આતુર હતા. આખરે આતુરતાનો અંત આવ્યો. નીચે સફેદ રંગનું પટિયાલા અને ઉપર ઢીંચણથી એક વેત જેટલું અદ્ધર ઝૂલતું રહે એવું ટામેટા જેવું લાલ રંગનું ટોપ પહેરેલ જયાના એક હાથમાં નાનકડો થેલો અને બીજા હાથમાં સફેદ દુપટ્ટાનો છેડો હતો. રજવાડી ભરત ભરેલી લાલ રંગની મોજડીના ધીમા ટપકાર સાથે એની બહુ બધી ઘૂઘરીઓવાળી ઝાંઝરી છમછમ છમછમ કરતી તાલ મિલાવતી હતી. બધાનું ધ્યાન એકી સાથે એ સુમધુર સંગીત તરફ ગયું. બધી નજરોએ પહેલાં મોજડી જોઈ, પછી ધીરે ધીરે નજરો ઉપર ઉઠી. સફેદ સલવાર, લાલ ટોપ ને રાતી રાયણ જેવું જયાનું મુખ, હાલ જાણે પાન ખાયું હોય એવા લાલ ચટક હોઠ, એમાંથી દેખાતી શ્વેત દંતાવલી, સ્મિતથી ભર્યો ભર્યો સુંદર ચહેરો, સામેથી જાણે કોઈ મોટા રજવાડાની મહારાણી ચાલી આવતી હોય એવો એનો ઠસ્સો હતો. પ્રણામ બાપા, જ્યાં એના દાદાને ઓળખીને એમને પગે સ્પર્શ કરતા કહ્યું ને એક એક જે અવાજે બધાનો જાણે મોહભંગ થયો હોય એમ જાગી ગયા. જીવતી રે દીકરી, ખૂબ સુખી થા. બાપાએ જયાને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. જયા બધાને મળીને પછી એની મમ્મી સાથે અંદર જતી રહી. કેમ છો બાપા, તબિયત પાણી સારા ને? જયાના પગે લાગ્યા. બધું સારું છે ભાઈ, તારી જયા તો ઘણી મોટી થઈ ગઈ. અહીંયાથી લઈને ગયેલો ત્યારે તો નાનકડી ડબોળી હતી અને આજે તો જો કેવડી થઈ.
આટલું ઊંચી થઈ ગઈ. બાપાએ હાથ ઉપર કરીને એની ઊંચાઈ બતાવી. એના માટે મૂર્તિઓ આજથી જ શોધવા માંડ. એના જેવો જ રૂપાળો છોરો ખોલીશું ને એના જેટલો જ ભણેલ હોય. જયાના પપ્પાએ શાંત પણ મક્કમ અવાજે કહેલું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો દોસ્તો. હા, તે હવે તો આપનો નહીં ભણેલા છોકરા મળી રહે, ખાલી ભણેલો નહીં એના જેવો ડાક્ટર પણ. આવડી આ છોડી ડાક્ટર છે? દાદાએ કંઈક આશ્ચર્યથી પૂછ્યું. ના, પણ બની જશે આવતા 6 વર્ષોમાં. રામજીભાઈએ સહેજ ધીરા અવાજે કહ્યું. હજી બીજા 6 વર્ષો આ છોડીને ઘરમાં બેહાડી રાખે ડાક્ટર બનાવવા? દાદાનો સ્વર ઊંચો થતો ગયો. એમને એમ કે છોકરીને હવે પરણાવી દેવી જોઈએ. હા, એ બહુ તેજસ્વી છે, જરૂર ડાક્ટર બનશે. ચૂપ કર તેજસ્વીની પૂંછડી. બે દાડા શહેરમાં રહી એટલે તારી જાત ભૂલી ગયો? અભી હાલ પરણાવી દઉં એવડી થઈ છોડી. 5 વર્ષ પછી કયો એના માટે રાહ જોઈ કુંવારો બેઠો હશે? છોડીને હું આખી જિંદગી ઘરમાં બેહાડી રખાવીશ. બાપાનો પિત્તો ગયો. બાપા અને પપ્પા વચ્ચે આ મુદ્દે ચર્ચાઓ ચાલતી રહી. બેઉમાંથી કોઈ ટસનું મસ થતું ન હતું. લગ્નની રસમો એક પછી એક થતી રહી. આજે લગ્નની છેલ્લી સૌથી મહત્વની છતાં સૌથી વસમી વિધિ કન્યા વિદાય પતી ગઈ. ઘર મહેમાનોથી ભરેલું હોવા છતાં ખાલી ખાલી લાગી રહ્યું હતું. બધા લોકોની આંખોના ખૂણા ભરેલા હતા. જેમની દીકરીઓની વિદાય થઈ ગઈ હતી એ ભૂતકાળની ઘડીમાં ખોવાયેલા હતા, તો જેમનીને હજુ વિદાય આપવાની હતી એ અત્યારે જે ભવિષ્યની ઘડીનું દુઃખ અનુભવી રહ્યા હતા. જયા એના કાકાના છોકરાની સાથે બહાર વાડામાં રમી રહી હતી. આખા ઘરમાં નીરવ શાંતિ હતી. પપ્પા, પપ્પા, બાપા, કોઈ આવો રે, દોડજો રે. જયાની બૂમોથી આખો વાડો ચમકી ગયો. બધા કંઈ સમજે વિચારે પહેલા વાડામાં બાંધેલી ગાયો ભાંભરવા લાગી. બધી એક સાથે બુમરાણ મચાવી. ડાલ મથ્થો આવી પોગ્યો. બાપાએ એમની ડાંગ ઉઠાવી અને ત્વરાથી બહાર ભાગ્યા. હાજર દરેક જણમાં જાણે કોઈ ચમત્કારિક શક્તિનો પરચો થયો હોય એમ બધા એક ઝાટકે ઊભા થઈ ગયા. દોસ્તો, ડાલમથ્થો એટલે સિંહ. જે આવ્યું એ હથિયાર હાથમાં લઈ બહાર દોડ્યા. ઘરની બહારની બધી સ્ત્રીઓ એમની સંતાનોને ઘરમાં સંતાડી દરવાજે ચોકીદાર બની પહેરો ભરવા ઊભી રહી ગઈ. સાવજ આવ્યો, સાવજ આવ્યો, આખું ગામ એકસાથે બોલી રહ્યું હતું. પણ એ સાવજ હતો ક્યાં? બાપા સૌથી પહેલાં જયા પાસે પહોંચી ગયેલા. એમની પાછળ જયાના પપ્પા 4 ડગલા જ પાછળ હતા. ત્યાં પહોંચીને ડોસાની આંખોએ જે દ્રશ્ય જોયું આ એ 80 વર્ષના જીવનમાં પહેલે ક્યારેય નહોતું જોયું. 6-7 વર્ષના બાળકને એક મોટો સિંહ એના પંજાથી ઘાયલ કરવાની, એને ખેંચી જવાની ફિરાકમાં હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નાનું બાળક એ વિકરાળ સિંહની બચવા જમીન પર કોકડું વાળીને પડ્યું હતું. સિંહની લાખ કોશિશ છતાં એ બાળકને એક નોરોય નહોતો મારી શકતો, કેમ કે બાળકની રક્ષા એની જગદંબા જેવી બેનડી કરી રહી હતી. કોકડું વળીને નીચે પડેલા બાળક અને સિંહની વચ્ચે દિવાલ બનીને જયા ઊભી હતી. એના બંને હાથમાં વાડામાં પડેલી ડાંગ હતી ને એ હોકારા પડકારા કરતી એની પૂરી તાકાતથી એ ડાંગને સિંહની સામે વીંજી જમીન પર જોર જોરથી પછાડતી હતી. દંડાના જમીન પર પછડાવાથી એક અવાજ થતો હતો, ધૂળ ઉડતી, કારણ ગમે તે હોય પણ સિંહ એનાથી ડરતો હતો. જયાના હાથમાંથી વીંઝાઈને નીચે પછડાતી ડાંગને ઓળંગવાનું એ સાહસ નહોતો કરતો. ગુસ્સામાં જયાનું આખું શરીર કાપી રહ્યું હતું. ચાંદની રાત હોવાથી એનો ચહેરો અંધારામાં ચમકતા બીજા ચાંદ જેવો દેખાતો હતો. એનો અંબોડો ખુલ્લો ગયેલો, છૂટા લાંબા વાળ ચારેય બાજુ ઉડી રહેલા. આજે એણે ચણિયા ચોળી પહેરેલી, એમાં ઇતિહાસના પન્નામાંથી બેઠી ગયેલી કોઈ વીરાંગના જેવી લાગતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. એ સિંહ પણ જાણે આ બાળાના સૌંદર્યથી અભિભૂત થઈ ગયો હોય એમ સળગતા અંગારા જેવી આંખે એકી ટસે જયાને જ હવે જોઈ રહેલો. આ બધું થોડીક મિનિટોમાં જ બની ગયેલું. ગામવાળા બધા ભેગા થતા એમના અવાજથી ડરીને જંગલનો રાજા ભાગી ગયો. બેટા, તને કંઈ થયું તો નથી ને? પપ્પાએ જયાને બંને ખભે હાથ મૂકીને પૂછતા હતા. ત્યાં જ બાપાએ આવીને જયાનો હાથ પકડી એને પોતાની તરફ ફેરવી પૂછ્યું, એવડા મોટા સિંહથી તને જરીકે ડર ના લાગ્યો? ડર તો ઘણો લાગ્યો હતો પહેલાં, પછી થયું જો હું ડરીને ભાગી જઈશ તો એ મારા ભાઈને ચોક્કસ ખાઈ જશે. ભાઈને મૂકીને હું ના ભાગી શકું, એટલે મેં આ લાકડી ઉઠાવી અને એના તરફ વીંજી. એ થોડો ડરી ગયો. મારામાં હિંમત આવી. મને થયું હું બૂમો પાડું ને તમે બધા આવો ત્યાં સુધી હું એને રોકી શકીશ, ને બસ મેં એ જ કર્યું. બાપા ચૂપ થઈ ગયા. દીકરીના પરાક્રમને વર્ણવા એમની પાસે શબ્દો ખૂટી પડ્યા. વાતાવરણ શાંત થતાં થતાં રાતની સવાર થઈ ગઈ. સવારે જ્યાં ઉઠી ત્યારે એના દાદાએ એને મળવા બોલાવેલી. બંને સાથે ચાલતા ચાલતા જંગલમાં પહોંચી ગયા. ઝવેરચંદ મેઘાણીને ઓળખે છે? હા, એ કવિ હતા. એમની કવિતા ચારણ કન્યા આવડે છે? ના, મને અડધી આવડે છે, શીખવાડું? હમ. બાપા ગાવા લાગ્યા. એમની પાછળ જયા ઝીલવા લાગી. જંગલની કેડી પર દાદા પોતરી બંને બુલંદ અવાજે ગાતા ગાતા આખું જંગલ ગુંજવી રહ્યા. બેન, અંદર મકાન માલિક હાજર નથી. ચોકીદારે કહ્યું કે એ બહાર ગયા છે, અડધી કલાકમાં આવવા જોઈએ. આપ જો રાહ જોવા માંગતા હો તો અંદર બેસી શકો છો. ચોકીદાર સાથે વાત કરીને આવેલા ડ્રાઈવરે કહ્યું, એમને કહી દો કે હું સાંજે ફરી આવીશ, અને હા, એમનો ફોન નંબર લેતા આવજો, એટલે આવતા પહેલાં કહેવડાવી દેવાય. જી બાઈસા. ડ્રાઈવરે એનું કામ કરી લીધું. ફરી ગાડી ચાલુ થઈ. કઈ બાજુ લઉં?
કોઈ સારી હોટલમાં લઈ લે. હવે સાંજે જ બહાર જઈશું. તમને ફાવે ત્યાં જમીને થોડો આરામ કરી લેજો. જો કામ પતી જાય તો આજે રાત્રે જ પાછા ફરી જઈશું. ભલે. હોટલના રૂમમાં જઈને જયાએ પહેલાં મોઢું ધોયું. આખા મોઢા પર ઝીણી માટીની એક પરત બાજી ગઈ હતી. નાજુક મુલાયમ ગાલ અને હથેળી વચ્ચે ધૂળની રજકણો ઘસાતી હતી. જયાને રજકણો પરિચિત લાગી. રજકણો એને પાછી ભૂતકાળમાં ખેંચી ગઈ. વર્ષો પહેલાં એના દાદા એટલે કે બાપા સાથે ગીરના જંગલોમાં ફરી રહી હતી ત્યારે પણ એના મોઢા પર આવી જ ધૂળ બાજી ગયેલી. કપાળ પર, ગળા પર બાજેલી પરસેવાની બૂંદોને હાથ વડે એને લૂછી ત્યારે એનું એ તરફ ધ્યાન ગયેલું. થાકી ગઈ માવડી? દાદાએ બોખા મોઢે હસતા હસતા કહેલું. ના, થોડી તરસ લાગી છે. આંપી રહેલી 16-17 વર્ષની લાલી જયાએ કહેલું, હાલ તને નાળિયેર પાણી પીવડાવું. બંને ચાલતા ચાલતા ગિરનાર પર્વતની તલેટીમાં આવી ગયા. એક મોટા પથ્થર પર બેઉ જણે બેઠક જમાવી. દાદાએ સામે ઊભેલા લારીવાળાને હાથની કંઈક ઈશારો કર્યો. જંગલ કેવું લાગ્યું? એકદમ મસ્ત. આટલી ગીચ ઝાડી વચ્ચે ફરવાની બહુ મજા આવી. સારું સારું છે. હજી કુદરતનો ખોળો ગમે છે એમને. સરસ. ત્યાં પેલો લારીવાળો છોકરો પાણી ભરેલું નાળિયેર આપી ગયો. કેમ છો બાપા? આ મોટા ભાઈની છોડી હો, એ નારિયેળ એને આલી દે. જયાએ નારિયેળમાંથી ડોકાતી લાંબી ભૂંગળી મોઢામાં નાખી ઝડપથી બે ત્રણ ઘૂંટડા ભર્યા. પછી એને દાદા તરફ ધર્યું. દાદાએ હાથથી જ ઈશારો કરીને ના પાડી. તન કાલ રાતે જોઈને મન મારી જુવાની યાદ આવી ગઈ. મેં પણ હાવજ હારે એક ભાલો હાથમાં લઈ લડાઈ કરેલી. એક વખતે એક અંગ્રેજે ગોળી ચલાવીને એને મારી નાખેલો. ત્યારે અંગ્રેજો જંગલમાં ફરવા અને શિકાર કરવા આવતા. હું એમનો ભોમિયો બની એમને જંગલ બતાવતો. દાદા જયા તરફ એક નજર કરી ધ્યાનથી એમને સાંભળતી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મારામાં સાહસ છે. ભણ્યો નહોતો જાજુ, પણ જાતે ઘણું શીખેલો. આ બધી આપણી ગાયો મેં જાતે વસાવેલી ને હાચવેલી. આખા જંગલમાં તારા બાપુનું માન છે. એક બીજી ખાસ વસ્તુ તે ભાઈચારો. આ મારી માટી, મારું જંગલ બધી વનરાજીએ મારીને બધા જાનવરો, માણસો મારા. આ ગિરનાર પર્વત મારો આરાધ્ય દેવ, એ જ અમને પાળતો અને પોસતો. એના સિવાય એકેય માતાજીને હું આજ લગન નમ્યો નહીં. એ છે તો આ બધું છે. તારા પપ્પામાં બુદ્ધિ છે. નિહાળમાં એ પહેલો જ આવતો, પણ એ સાહસી નહીં. તું નોની હતી તે 2 વરહોની તાણ એકવાર સિંહ કાલની જેમ જ આપણા વાડામાં ઘૂસી આવેલો. તને તો મેં એ વેળા ઘરમાં પૂરી રાખેલી, તો તારો પપ્પો તો મોનેલો જ નહીં. જીદે ચડેલો કે આવો આ ગોમમાં નહીં રહેવું. મેં ચેટલોય સમજાવેલો પણ ના માન્યો તે ના માન્યો. ભુજમાં પટાવાળાની નોકરી મળી ને આ ગામ છોડીને જતો રહ્યો. દાદાએ પોતરી સામે કર્યું તો સ્મિત જ હતું, છતાં જયાએ ખૂબ ખૂબ દુઃખી લાગ્યા. તારા કાકામાં બળશે પણ એ બળદિયા જેવો છે હાવ, જરાકે એકલનો હાલે ઇનામો. હા, હું શું તે બધું જેમ વતાવું એમ કરે જાય છે, પણ મારા પસ દાદા એમની જગાએથી ઊભા થઈને જયાની સામે આવીને ઊભા. મહાભારતનું શું કેસ તમારો સાંભળો. આ બધા દેવતાઓ ન મેલો દેવતા અને ગોવર્ધન પર્વતની પૂજા કરો. આ ગિરનાર પર્વત એ જ આપણો ગોવર્ધન. લાકડી એક હોય તો ચીપોય હાલી મવાલી તોડી જાય, પણ બધી જો એક હારે હોય તો ના તૂટે. તમે બધા ભાઈઓ બહેનો હાથે મળીને અહીં રહેતા હો તો તન થશે. હું શું કરવા આ બધું તને કહું છું, હે ને? ના બાપા, બોલો તમે, તમારી વાત સાચી છે, પણ તમે મારી પાસેથી શું અપેક્ષા રાખો છો એ ખબર ના પડી. કાલે તે હું કીધું તું યાદ છે? મારા ભાઈને બચાવવા મેં લાકડી ઉઠાવી સિંહામે. બસ તારી એ ભાવનાને જીવતી રાખજે માવડી. એ કોઈ તારો હગો ભાઈ નતો, ચાર દાડાની તો ઓળખાણને તોય તારી પાસે બધું જ એ સાહસ, શક્તિ, બુદ્ધિ, ભણતર, લાગણી, એનો સદુપયોગ કરજે માવડી. બીજું બધું બાયું કરતા તું નોખી છે તો એવું જ કોક નોખું કામ કર જેનાથી આપણો બધાનો ઉદ્ધાર થાય. આપણી કોમનું જ નહીં પણ આપણા આખા ગોમનું નામ થાય. આખા પંથકમાં લોકો કે કે એક આહિર બાઈ છે બધાની માવડી. મારું મન તો તું કલેક્ટર બનજે અને પછી ઓજ આવીને રહેજે. આપણા જંગલ અને એમાં વસતા ગરીબ માણસોનો વિકાસ થાય એવું કંઈક કરજે. દાદા હસી પડ્યા ખડખડાટ. શું થયું? જયાને નવાઈ લાગી. તારો પપ્પો કહેશે ડોહાએ એની છોડીને બગાડી મેલી. ઉગાડી આંખના સપના છે બધા, પણ તું ધારે તો પૂરા કરી શકે એવો મને વિશ્વાસ છે ને મારા આશીર્વાદ. પણ ઉગાડી આંખના સપના આવું ક્યાં સાંભળેલું? કોઈક તો બોલ્યું હતું. જ્યાંને અચાનક વિચાર આવ્યો. એક ઘડી માટે એની નજર આકરતી પેલા ઘરનું ચિત્ર આવીને જતું રહ્યું, રામાપીરના ગોળાવાળું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.